થરાદ તાલુકાના બુઢણપુર ગામના રહેવાસી ગુલાબગીરી શાંતિગીરી અતિતે સેવા ભવનનો આપ્યો સંદેશ. વાવ તાલુકાના ધરાદરા ગામની લોકગાયિકા કિંજલબેન રબારીએ લીધી ગુલાબગીરીના ફાર્મ હાઉસની મુલાકાત અને વિવિધ પ્રકારના વૃક્ષોના કર્યા વખાણ. થરાદ તાલુકાના બુઢણપુર ગામના રહેવાસી અતિત ગુલાબગીરી શાંતિગીરી દસનામ ગોસ્વામી સમાજ મહામંડળ હિન્દુ ધર્મ સંગઠન યુવા પ્રમુખે પોતાના ખેતરમાં એક અનોખો બગીચો બનાવ્યો, જેમાં વિવિધ પ્રકારના વૃક્ષો વાવી ફાર્મ હાઉસની અનોખી શોભા વધારે છે. પોતાના ખેતરમાં વિવિધ પ્રકારના વૃક્ષો વાવી તેમના ફળો થરાદ આજુબાજુની હોસ્પિટલમાં ગરીબ દર્દીઓને નિઃશુલ્ક વિતરણ કરવાનું ગુલાબગીરીએ જણાવ્યું. આની પ્રેરણા થરાદ તાલુકાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી માર્ગદર્શન હેઠળ પોતાના ખેતરમાં ખૂબ જ બહોળી સંખ્યામાં વૃક્ષો વાવી અત્યારે માવજત કરી રહ્યા છે. આ ફાર્મ હાઉસની વાવ તાલુકાની લોકગાયિકા કિંજલબેન રબારીએ મુલાકાત લીધી અને વૃક્ષો જોઈ ખૂબ જ આનંદિત થયા હતા. આમ નિસ્વાર્થ ભાવે પોતાના ખેતરમાં કિંમતી વૃક્ષોનું માવજત કરીને ઉછેર કરે છે અને નિસ્વાર્થ ભાવે ગરીબ કલ્યાણ માટે ભાવના ધરાવતા બુઢણપુર ગામ નિવાસી અતિત ગુલાબગીરી શાંતિગીરીને અભિનંદન પાત્ર છે.
નમસ્કાર મિત્રો, Bauddhik Bharat ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રાણાભાઈ પારેખી, વાવ બનાસકાંઠા. આજે થરાદ તાલુકાના બુઢણપુર ગામમાં એક મુલાકાત લીધી છે બગીચાની. એ સુંદર બગીચો બનાવેલો છે, તો એ આપણે વડીલને પૂછીશું કે આ કઈ સિસ્ટમથી તમે આ બગીચો બનાવેલો છે, તો આપણે એમની મુલાકાત લઈશું. નામ છે ગુલાબગીરી, તો એમને આપણે મળીશું. નમસ્કાર.
નમસ્કાર.
શું વડીલ આપનું નામ છે?
મારું નામ અતિત ગુલાબગીરી શાંતિગીરી, ગામ બુઢનપુર, દસનામ ગોસ્વામી સમાજ યુવા પ્રમુખ, બનાસકાંઠા.
જી, તો આપને આ બગીચાનો અમને આમ તો દસ પંદર દિવસથી એક સોશિયલ મીડિયામાં આપનો વિડીયો વાયરલ હતો, તો અમે મીડિયા ટીમે તમારી મુલાકાત લીધી છે. તો આ કે સિસ્ટમથી તમે આપ બનાવ્યો છે અને કેવી રીતનું છે, કે તમારા ખુદ માટે તમે આ બનાવ્યો છે કે કોઈ અન્ય લોકો માટે બનાવ્યો છે, કોઈ ગરીબો માટે બગીચો બનાવેલો છે, આની શું સિસ્ટમ છે આપ જણાવી શકો છો?
મેં આ બગીચો થરાદમાં હરવા ફરવા માટે સ્થળ એવું જાહેર નથી, તો શંકર માનનીય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબની પ્રેરણાથી હું થરાદમાં વિવિધ સંગઠનો સાથે જોડાયેલો છું.
જી
ભારત વિકાસ પરિષદ, લાયન્સ ક્લબ, માનવ સેવા સંગઠન, શ્રીરામ સેવા સમિતિ, રાષ્ટ્રીય સેવા સંઘ સંઘ સાથે પણ છેલ્લા પંદર વર્ષથી જોડાયેલો છું.
જી
આવી અનેક થરાદમાં અગિયાર બાર એક્ટિવ સંસ્થાઓ છે, એના હાથે હું જોડાયેલ છું. ને શંકરભાઈ સાહેબ શ્રી એમના ઉદ્બોધનમાં એ જ એ જ ભાર મૂકેલ કે એમનું સપનું હતું કે એક નર્મદા વન બનાવવું, નર્મદા વન બનાવવું.
જી
તો મેં વિચાર્યું અને સાહેબે વન બનાવવું એમ કીધું અને સંગઠનમાં કીધું કે તમે પ્રયાસ કરો અને મારો જે બનતો હશે એ સહયોગ કરીશ. તો મેં વિચાર્યું કે હું મારા ફાર્મમાં જ હું ખુદ જ શરૂઆત કરું, તો મેં ફરવા હરવા માટે એક નાનકડો ગાર્ડન, ખુશ્બુ ગાર્ડન બનાવ્યો છે.
જી, અ, જી વડીલ, આ તો સુંદર એક વૃક્ષો આ અહીં તો ક્યાંય જોવા મળતા નથી. આ તમે ક્યાં કઈ જગ્યાથી ખરીદીને આવા વૃક્ષો લાયા છે? આમની કિંમત કેટલી છે અને અંદાજે કેટલા વૃક્ષો આ રોપણ કરવામાં આવ્યું છે?
આ વૃક્ષો અગિયારસો થી વધુ વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું છે. એમાં જેમાં અલગ બાવન પ્રકારથી વધુ વૃક્ષોનું મેં છ છેલ્લા છ મહિનાથી મહેનત કરીને આ ઉછેર કર્યો છે. એમાં વધુમાં વધુ કિંમત અઢી લાખ રૂપિયા, બે લાખ દસ હજાર, એક લાખ નેવું હજાર, સાઠ હજાર, એક લાખ સાઠ હજાર, પછી એવા અનેક પ્રકારના વૃક્ષો.
અ, જી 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 અ, અનેક પ્રકારના વૃક્ષો તો જોવા મળી રહ્યા છે, પણ આ એક આ અઢી લાખનું તમે જે અ, કહો છો એ કયું વૃક્ષ છે? જી
ઈ બોન પાસે રોપ રોપો છે.
અ, જી અ, આ હતા અ, ગુલાબગીરી.
હા.
આજે અમારી મીડિયા ટીમે એમની મુલાકાત લીધી છે. નમસ્કાર મિત્રો.
હું છું સિંગર કિંજલ રબારી, થરાદ તાલુકાના બુઢણપર ગામે આવી છું. ગુલાબગીરી અતિથિ ફાર્મ હાઉસે, જ્યાં સુંદર મજાનો બગીચો બનાવવામાં આવ્યો છે. એ ફળ ફ્રૂટ ગરીબોને મફત ખવડાવવામાં આવશે.
રિપોર્ટર રમેશ સોની સાથે રાણાભાઈ પારગી, થરાદ.